સૌરાષ્ટ્રની અંદર ગરમીનો પારો સતત વધી રહ્યો છે. માનવીની સાથે સાથે પશુ પક્ષીઓમાં પણ ગરમીની અસર વર્તાઈ રહી છે. Rajkot મહાનગરપાલિકા દ્વારા સંચાલિત પ્રદ્યુમન પાર્કમાં પશુ પક્ષીઓ પણ ગરમીની આડઅસર ન થાય તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પશુ પક્ષીઓ માટે ગરમીથી રાહત મળે તે માટે પિંજરાઓને ઢાંકવામાં આવ્યા છે, તો ફુવારાથી પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. પશુઓના ખોરાકમાં વિટામિન્સની દવાઓ પણ આપવામાં આવે છે.
અત્યારે આપ જોશો તો ખૂબ જ ગરમી અને ઉનાળાની ઋતુ ચાલી રહી છે. ટેમ્પરેચર અબાઉટ 44, 43, 44 અંશ સેન્ટીગ્રેડ જેટલું થઈ ગયેલું છે. એમાં પ્રાણીઓને કોઈપણ જાતની આડઅસર ન થાય, કોઈ ડાયરિયા ન થાય, ડિહાઇડ્રેશન ન થાય અને એની હેલ્થ જળવાઈ રહે, એની સ્ટેમિના જળવાઈ રહે તે માટે વન્ય પ્રાણીઓની પ્રકૃતિ છે એને ધ્યાનમાં રાખીને તૈયારી કરવામાં આવતી હોય છે. ખાસ કરીને હું કાર્નિવોરસ, બિગ કાર્નિવોરસ, જેની અંદર સિંહ, વાઘ, દીપડાનો સમાવેશ થતો હોય છે, આવા પ્રાણીઓને આપણે વિશાળ એન્ક્લોઝર બનાવવામાં આવેલા છે અને એન્ક્લોઝરની અંદર જ જંગલ સ્વરૂપે આપણે ડેન્સ પ્લાન્ટેશન કરવામાં આવતું હોય છે, એટલે કોઈ જગ્યાનું કોઈ જગ્યાએ એને તડકો ના લાગે. આ ઉપરાંત આ જે મોટા એન્ક્લોઝર જે છે એની અંદર વિશાળ પાણીના પોન્ડ બનાવવામાં આવેલા હોય છે, જેથી કરીને ખાસ કરીને ટાઈગર જે છે એ ખૂબ જ પાણી પ્રિય છે, એટલે ખૂબ ગરમી થાય ત્યારે પોન્ડની અંદર એ બાથ કરી નાહી અને બહાર નીકળતા હોય છે. પાછું જરૂર પડે ત્યારે પાછા પોન્ડની અંદર પડી અને પોતાનું ટેમ્પરેચર મેન્ટેન કરતા હોય છે. આ ઉપરાંત જે સેન્ટરના ભાગે ઝાડ જે છે એ ઝાડની વચ્ચે પણ વચ્ચે વચ્ચે અમે ડ્રીપની નળીઓ ફિટ કરી અને ફોગર સ્વરૂપે પાણીનો છંટકાવ ચાલુ રાખતા હોય છે, એટલે ડબલ ફાયદા થતા હોય છે. ઝાડને પણ પાણી મળી રહેતું હોય છે અને આજુબાજુનું વાતાવરણ પણ ઠંડુ રહેતું હોય છે. આ ઉપરાંત પ્રાણીઓને બેસવા માટે ખાસ પ્રકારની હટ પણ બનાવવામાં આવેલી છે અને રાત્રિના સમયે જે આ પ્રાણીઓ હોય છે એને આપણે નાઇટ શેલ્ટરની અંદર લઈ લેતા હોય છે અને નાઇટ શેલ્ટરની અંદર દરેક રૂમની અંદર આપણે ખાસ પંખાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એના ખોરાકની અંદર મલ્ટીવિટામિન્સ દવા આપવામાં આવતા હોય છે અને પીવાના પાણીની અંદર ORS, જે ડિહાઇડ્રેશન ન થાય તે માટે, ડાયરિયા ન થાય તે માટે પાવડર સપ્લાય કરતા હોય છે.
સાવરકુંડલાના શિવ કથાકાર રાજુગીરી બાપુનો ફરી એક